વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલા ઝાંસીની રાણી લક્ષ્મીબાઈને તેમની જન્મ જયંતિ નિમિત્તે પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી, જેમાં મેયર સહિતના કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા. સાથે જ ચતુર પરાક્રમ અને બલિદાનનો ત્રિવિધ સંગમ ધરાવતી વીજળીના લીસોટા જેવી ઝાંસીની રાણી લક્ષ્મીબાઈએ કરેલા કાર્યો યાદ કરવામાં આવ્યા.
કે વીજળીના પલકારે મોતીડા પરવું એવી માત્ર 22-23 વર્ષની ઉંમરની જીવનરેખા સાથે આવેલી આ નારી રત્ન, એની આટલી આટલી નાની આયુષ્યની ઉંમરની અવધિમાં પણ મોટા મોટા મહાવીરો અને મોટા મોટા બળવાન લોકોને, રાજાઓને અને અંગ્રેજોને પણ હંફાવે અને શરમાવે એવી શક્તિશાળી હતી. આજે પણ અત્યારના સમયમાં પણ જ્યારે કોઈ નારી કંઈક શૌર્યનું અથવા પરાક્રમનું કાર્ય કરે છે ત્યારે તેને પણ ઝાંસીની રાણીની ઉપમા આપીને જ નવાજવામાં આવે છે.
वो कहते हैं ना कि सिंहासन हिल उठे, राजवंशों ने भित्ति तानी थी, और बूढ़े भारत में भी आई फिर से नई जवानी। रानी थी या दुर्गा थी, वह स्वयं वीरता का अवतार। एक मराठे पुलकित होते उसकी तलवारों के बाद। सैन्य घेरना, दुर्ग तोड़ना, ये थी उसके प्रिय खिलवाड़। महाराष्ट्र कुल देवी भी उसकी भी आराध्य भवानी थी, और खूब लड़ी मर्दानी, वो तो झांसी वाली रानी।
ડિમોટિવેટ થતા હોય, કોઈ મહિલાઓ ડિમોટિવેટ થતી હોય, તો તેમને અમે કહેવા માંગીએ છીએ કે મહારાણી લક્ષ્મીબાઈ દ્વારા જેવી રીતે લડત ચલાવવામાં આવી હતી, 300 ફિરંગીઓની સામે એકલા હાથે લડ્યા હતા, એવી જ રીતે આજના પણ મહિલાઓને સમય આવ્યો છે, બદલાવાનો સમય આવ્યો છે જ્યારે પ્રગતિનો. તો તમામ મહિલાઓને આજના દિવસે મારા વિસ્તારની તમામ માતા બહેનોને વીરાંગના મહારાણી લક્ષ્મીબાઈ જન્મ જયંતિ નિમિત્તે સૌને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.